નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે અને શ્રાવણના શુભારંભે ખેડા પાસે વહેતી શેઢી નદીનું સૌંદર્ય ખૂબ જ ખીલ્યું છે. અને શ્રાવણ એટલે કે સાવન, સાવન ઋતુ આવે એટલે કુદરતી માહોલ સરસ હોય, વરસાદ પડે, પ્રકૃતિ ખીલે અને પૃથ્વી લીલીછમ હરિયાળી બની જાય અને નદીઓમાં નવા નીર આવે. અહીંયા તમે જો શેઢી નદીમાં નવા નીર આવ્યા છે અને આ તાજેતરમાં જ હમણાં આ શેઢી નદીનો પુલ રિપેરિંગ કરાયો છે, એનું થોડું કામ દેખાય છે આપણને. અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર, પહેલો દિવસ છે અને સમી સાંજે આપણે શેઢી નદી કિનારે આ સંધ્યાનો નજારો બતાવી રહ્યા છીએ. નદીમાં સરસ નવા રાતા પાણી, ગોરાડું જમીન હોય આપણે એનું ધોવાણ થઈને આવતું હોય એ રીતે કાંપ, માટી એની સાથે આ નવા નીર વહી રહ્યા છે. અને એટલે આપણે આપણી શેઢી નદીના સૌંદર્યની વાત આજે કરવાની છે. મિત્રો, ખેડા શહેરના પૂર્વમાં વહેતી શેઢી નદીમાં ઉપરવાસના વરસાદી પાણી, કાંપ અને માટી સાથે વહીને આવતા અહીં નદીના જૂના પાણીનો જે લીલો રંગ હતો તે ગોરાડું માટી જેવો દેખાઈ રહ્યો છે. અને અહીંયા વહેતા ખડખડાટ આ ઝરણા નદીના અહીંયા દેખાઈ રહ્યા છે અને ખૂબ જ સરસ ખુશનુમા વાતાવરણ છે, સંધ્યા છે અને તમે વાતાવરણ જુઓ કેટલું સરસ પવિત્ર વાતાવરણ છે. કુદરત પણ સોળે કળાએ ખીલી છે. નદીઓમાં નવા નીર આવ્યા છે અને પૃથ્વીએ પણ નવા ક્લેવર લીલા કલરના ધારણ કર્યા છે. ખૂબ જ સરસ વાતાવરણ છે. એટલે આપણે આજનો વ્લોગ આપણે શેરડીના સૌંદર્ય વિશે અને જે આપણી કુદરતી ભૌગોલિક સમૃદ્ધિ છે એનો નજારો બતાવીએ છીએ. આપણી પાસે અખૂટ સમૃદ્ધિ છે. આપ જોઈ શકો છો બે નદીની વચ્ચે આપણું ખેડા શહેર છે, વાત્રક શેઢી કિનારે આપણું શહેર વસેલું છે અને આપણે ભૌગોલિક આપણે સમૃદ્ધ છીએ એ વારસો આપણે બતાવવાનો છે. અને આ આ સાઈડ છે જે ત્યાં થોડું ખોદકામ હમણાં રિપેરિંગ પુલ કર્યો ત્યારે થયું છે, એટલે નીચે જઈ શકાય એવું નથી કારણ કે ત્યાં ભેખડોને એવું થોડું ભયાનકતા વધારે છે, એ આપણે ફરી બતાવીશું. પરંતુ મિત્રો, આ પુલ જ્યારે અહીં નહોતો બન્યો ત્યારે અગાઉ ખેડા કેમ્પ ટર્નિંગ છે આપણો વળાંક, ત્યાં એક કાચા પુલ જેવું બનાવાયું હતું. અને ત્યારે ખેડાથી રતનપુર તરફ આવવું હોય તો સામે છેડે ત્યાં એક કાચો પુલ હતો અને ત્યાંથી આપણે ખેડા કેમ્પવાળા રસ્તે થઈ અને રતનપુર તરફ આવતું હતું. અને ત્યારે અંગ્રેજોના હેડક્વાર્ટર હતા. ખેડા કેમ્પમાં પોલીસ થાણું હતું અને ખેડા શહેરમાં આપણું કલેક્ટર કચેરી હતી અને તમામ સરકારી થાણા કચેરીઓ હતી. ત્યારે સામે જે છેડો દેખાય છે ત્યાં એક સરસ પુલ હતો અને ત્યાં જે નદીનો નીચેનો વિસ્તાર છે એ લોક ઉપયોગી કિનારો હતો, કારણ કે ત્યાં લોકો વાસણ ઘસતા હતા, કપડાં ધોતા હતા, નહાતા હતા અને પશુને પાણી પણ પીવડાવતા અને સરસ ત્યાં ઢાળ હતો અને પુલ પણ હતો ત્યાં. પછી આ પુલ નવો બનાવાયો છે અને તાજેતરમાં જે કામ થયું એ દરમિયાન જ કંઈ અહીંયા માટીકામ થયું હશે. એટલે તમે જુઓ, ખૂબ જ અહીંયા ડીપ થોડું ખોદકામ થયું છે તો ભયંકર ભેખડો જેવું દેખાય છે. હમણાં આપણે વાત કરી તમને કે આપણે આ સાઈડ જઈ અને થોડું નીચેનો નજારો બતાવવો હતો, પરંતુ આ ભેખડની સ્થિતિ જોતાં આપણે એ સાઈડ જોખમ લીધું નથી, કારણ કે આ ભેખડ ગમે ત્યારે ધસી પડે અને જોખમવાળી જગ્યા હતી. એટલે આપણે ઉપરથી થોડું તમને બતાવીએ છીએ. શેઢી નદીમાં નવા લાલ પાણી વહી રહ્યા છે. લાલ પાણી એટલે કુદરતી આ જે માટી છે એનું ધોવાણ અને કાંપ ને એ બધું એમાં વહે છે, એટલે એ શુદ્ધ આમ કહી શકાય એવું કાંપવાળું પાણી છે. અને મિત્રો, શેઢી નદીનું ઉદ્ગમ સ્થાન ધામોદ વરધરીના ડુંગરા છે, પંચમહાલ જિલ્લામાં આવેલું છે. અને ત્યાંથી વહેતી વહેતી આ એકસો તેર કિલોમીટર વહી અને આપણા ખેડા પાસે વાત્રક નદીમાં સમાઈ જાય છે, એમાં ભળી જાય છે. તમે જુઓ, આ ગોરાડું રાતા વહેતા પાણી છે અત્યારે. અને આ પાણી જમીનમાં જ્યાં પણ પથરાય નદીના પાણી, પૂર આવે ને એવું થાય તો બાજુની જમીન છે નદી કિનારાની એ ફળદ્રુપ બને છે. એટલે આવા પાણી જે કાંપ અને માટી લઈને આવે એ નદી કિનારાને ફળદ્રુપ બનાવે છે. અને અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે એકસો તેર કિલોમીટર વહીને એના ઉદ્ગમ સ્થાનેથી આ શેઢી નદી અહીં આપણા ખેડા પાસે વાત્રક નદીમાં અહીંથી આગળ ખેડા માતા રોડ છે ત્યાંથી આગળ વાત્રક નદીમાં ભળી જાય છે. અને તમે જુઓ કેટલો સરસ નજારો છે. અને મિત્રો, હવે આ રોડ વિશેની થોડી વાત. આ ખેડા નડિયાદ રોડ છે અને આ જે વળાંક છે પુલ આગળ જ તે ખૂબ જ ભયંકર છે વળાંક. અહીંયા અગાઉ પણ ઘણા બધા અકસ્માતો થયેલા છે પુલના પેલા છેડે અને આ છેડે વારંવાર ઘણીવાર અકસ્માત થયા છે. એટલે આ ખેડા નડિયાદ રોડ પર આ જે ભયંકર વળાંક છે તો અહીંયા રોડ અને પુલ બંને પહોળા કરવા જરૂરી છે, કારણ કે દિન પ્રતિદિન વાહનોની સંખ્યા વધતી જાય છે, વાહન વ્યવહાર પણ પુષ્કળ વધી રહ્યો છે અને ત્યારે પુલ સાંકડો પડે છે, રસ્તો રોડ પણ સાંકડો હવે લાગે છે. તો આ વધતી વાહન વ્યવહારની સંખ્યા જોતાં આ પુલ અને રોડ આધુનિક બનાવવા જરૂરી છે. અને આ ટર્નિંગ એટલો ખતરનાક છે કે અહીંયા જોખમી વાહન વ્યવહાર હોય છે, સહેજ પણ સહેજ ચૂક થાય તો અહીંયા અકસ્માત થાય, એટલો ભયંકર વાહન વ્યવહાર અહીંયા ચાલુ હોય છે. અને અગાઉ અહીંયા એસટી, ટ્રેક્ટર અહીંયા બધાના અકસ્માત થયેલા છે, આપણે જાણીએ છીએ. એટલે સરકારશ્રીને આપણે આ સાથે એ પણ વિનંતી કરીએ છીએ કે અહીંયા પુલ પહોળો કરવામાં આવે અને રોડ પણ અહીંયા પહોળો કરવામાં આવે એ માટે આપણે વિનંતી કરીએ છીએ. તો મિત્રો, આ સાથે આપણે શેરડીનું સૌંદર્ય બતાવવા માટે શ્રાવણ મહિને શ્રાવણ મોસમમાં આ બ્લોગ શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય હિન્દ, વંદે ગુજરાત.